વડોદરા શહેરના વોર્ડ નંબર ચૌદ અને સોળમાં વરસાદી પાણીનો ભરાવ ન થાય એ માટે વર્ષો જૂની વરસાદી કાંસ ખોલીને તેની સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ હાલ કોર્પોરેશન દ્વારા કામગીરી ધીમી ગતિએ થઈ રહી છે, જેના કારણે આજે લોકોએ વિરોધ પ્રદર્શન દ્વારા રોષ દર્શાવ્યો હતો. વડોદરા શહેરના વોર્ડ નંબર ચૌદ અને સોળમાં વરસાદી પાણીનો ભરાવ ન થાય એ માટે વર્ષો જૂની વરસાદી કાંસ ખોલીને તેની સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ હાલ કોર્પોરેશન દ્વારા કામગીરી ધીમી ગતિએ થઈ રહી છે, જેના કારણે આજે લોકોએ વિરોધ પ્રદર્શન દ્વારા રોષ પણ વ્યક્ત કર્યો હતો. શહેરના ચોખંડી નાની શાક માર્કેટ, દાળિયાવાડી, ઈદગાહ મેદાન સુધી વરસાદી કાંસને એક નવું સ્વરૂપ આપવા માટે અગાઉ કામ ચાલુ કરવામાં આવ્યું હતું. એ પછી ઠેક ઠેકાણે કાંસ ખોદવામાં આવી હતી અને ઢાંકી હતી, પરંતુ કામગીરી અધૂરી રાખી છે. કેટલીક જગ્યાએ કાંસ ઉપર ખાડા પણ કરી દેવામાં આવ્યા હતા અને હાલ ખોદકામના લીધે વિસ્તાર ઉબડખાબડ પણ થયો છે. ચોમાસું માથે છે ત્યારે આ કામગીરી જલ્દી કરવા માટે લોકોએ આજે વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું. લોકોના કહેવા મુજબ આશરે સાડા ત્રણ કરોડ રૂપિયાની આ કામગીરી છેલ્લા ત્રણ મહિનાથી ચાલી રહી છે. કામ ગોકળ ગાય ગતિએ ચાલતું હોવાથી આવતીકાલે કોર્પોરેશનમાં આવેદનપત્ર પણ આપવામાં આવશે. આ ખોદકામ અને અધૂરી કામગીરીથી શાક માર્કેટના ધંધાર્થીઓ અને ખરીદી માટે આવતા લોકો પણ હેરાન પરેશાન છે. તેઓ સારું શાક માર્કેટ પણ બનાવી આપવા માંગ પણ કરી રહ્યા છે.
શહેરની બહાર ચૂંટણી પાડીને પૈસા કમાવાની બિલકુલ આદત છે.
આજ રોજ ચોખંડી શાક માર્કેટ જે વાડી વિસ્તારમાં આવેલી છે, જેનો પ્રોજેક્ટ સાડા ત્રણ કિલોમીટરનો છે અને જેનું કામ છેલ્લા ત્રણ મહિનાથી ચાલુ છે, તે છતાં તમે જોઈ શકો છો કે જે ગોકળ ગતિએ કોર્પોરેશન ભ્રષ્ટ નીતિના કારણે કામ નથી કરી રહી, એના કારણે અહીંના રહેવાસીઓને તકલીફ પડે છે.
જે જૂના વડોદરામાં લોકો રહે છે એની એની કોઈ પરવા એમને પડી નથી. પરિસ્થિતિ અહીંયા બહુ જ ખરાબ છે. દિવસે દિવસે લોકો આ બધી શાકભાજી સારી રીતે વેચવા માંગે છે, પરંતુ આ લોકોના શહેરીજનોના ત્રાસમાં જાય છે.
અને તમે રહેવાસી પણ મારી પાછળ જોઈ શકો છો કેટલી મોટી માત્રામાં રહેવાસીઓ ઉપસ્થિત રહ્યા છે વિરોધ લઈને, કારણ કે એક બાજુ કોરોના વકરી રહ્યો હોય, એક બીજી બાજુ આ ચોમાસાની સિઝન પ્રારંભ થતો હોય ને એવામાં પણ જો ચોખ્ખાઈ ના કરવામાં આવે તો આવનાર દિવસોમાં ગંદકી વધુ ને વધુ ફેલાઈને રોગચાળો ફેલાઈ શકે છે, જેના કારણે આજ વિરોધ કરવામાં આવ્યો છે.
આવનારા દિવસોમાં કોરોનાની પણ સ્થિતિ સર્જાઈ રહી છે. આ બધી પરિસ્થિતિઓમાં તમારે સ્વચ્છતા એ પહેલો અભિગમ રાખવો પડે. આજે ગાંધીજીએ સ્વચ્છતાનો અભિગમ અપનાવ્યો હતો. નરેન્દ્ર મોદીજીએ કીધું સ્વચ્છતા રાખો. આ ભારતીય જનતા પાર્ટીના વડોદરાના શાસકો કઈ મરી ગયા છે સ્વચ્છતાના નામે? મારે એક પ્રશ્ન એટલો જ પૂછવો છે કે વડોદરાની જનતા, વડોદરાનો વડોદરા ચોખંડી નાની શાક માર્કેટનો વિસ્તાર છે. આ વિસ્તારમાં તમે જોઈ રહ્યા છે કે બધા જ મધ્યમ વર્ગના અને સામાન્ય વર્ગના લોકો વેપાર પણ અહીંયા ખરીદી કરવા આવે છે. મારે એટલું જ કહેવું છે કે સૌથી વધારે ગુજરાતમાં એ કેટેગરીમાં ટેક્સમાં લેવાતો જો વિસ્તાર હોય તો આ વિસ્તાર છે. સૌથી વધારે ટેક્સ અહીંથી લો છો, પરંતુ વિકાસના નામે વિનાશ કરી બેઠા છો. આજે જો કેટલા વર્ષોથી વડોદરામાં અહીંયા આ શાક શાક માર્કેટ કેટલું જૂનું છે. સર સયાજીરાવ ગાયકવાડની વખતથી આ શાક માર્કેટ સારું ચાલતું હતું, પરંતુ છેલ્લા વખતથી ફક્ત વિકાસ વિકાસના નામે બે મહિનાથી કોઈ કામ નથી થઈ રહ્યું. માત્ર ને માત્ર વાતો થઈ રહી છે, કારણ કે અહીંયા એમને કટકી નથી મળવાની. અહીંયા સામાન્ય લોકો રહે છે, અહીં ગરીબ લોકો રહે છે, મધ્યમ વર્ગના લોકો રહે છે, એમને કટકી નથી મળવાની, તેથી અહીંયા કામ નથી થઈ રહ્યા. લોકોને મારે એટલું કહેવું છે કે ભાઈ, તમે સ્માર્ટ સિટીની વાત કરો, સ્માર્ટ સિટીની વાતો તો બાજુ પર મૂકો, અહીં સારી સિટી આપવામાં પણ તમે નિષ્ફળ ગયા છો. આજે સ્વચ્છતાનો અભિગમ મહાત્મા ગાંધીજીએ આપ્યો હતો, નરેન્દ્ર મોદીજીએ કીધું સ્વચ્છતા રાખો, પરંતુ ભારતીય જનતા પાર્ટીના અહીંના શાસકો એ સ્વચ્છતાને વેચીને વિનાશ વિનાશ ન કરવા પડ્યા છે. આજે દરેકે દરેક નાગરિકો અહીંયા બેઠા છે, દરેક દરેક વેપારીઓ બેઠા છે, પોતે અહીંયા સ્વચ્છતા ઈચ્છે છે, સારું માર્કેટ ઈચ્છે છે. જો સ્વચ્છતા હશે અને સારું માર્કેટ હશે તો ત્યાં એમની ઘરાકી પણ વધારે થશે અને અહીંયા શહેરીજનો પણ સારી રીતે તેમને એ ખરીદી કરી શકશે. માત્ર ને માત્ર અહીંયા જે શાકભાજી વેચે છે ખેડૂતો સારી રીતે પકવે છે, સારી રીતે એમને ધોઈને આ લોકોને વેચવા આપે છે. આ લોકો પણ સારી કાળજીથી વેચવા માંગે છે, પરંતુ અહીંયા વિનાશ સર્જીને અહીંયા જે ધૂળો ઉડે છે તેની લીધે વેપારીઓ જે વેચી રહ્યા છે એમને નુકસાની થઈ રહી છે અને સ્વાસ્થ્યની લીધે જે લોકો અહીંથી ખરીદી રહ્યા છે તેમને ઘરે જઈને વારંવાર ધોવા પડે છે. એ શાકભાજી એક વસ્તુ છે કે રોટી, કપડાં અને મકાન એ ત્રણ મુખ્ય વસ્તુ છે, એ મળવી જ જોઈએ અને સારી રીતે અને સારી રીતે મળવી જોઈએ. પરંતુ અહીંયા જે આપણે શ્વાસમાં આરોગ્ય છે તેને લીધે કેટલી બીમારીઓ થાય છે એ બધી પરિસ્થિતિનો ખ્યાલ રાખ્યા વગર માત્ર ને માત્ર કોર્પોરેશન પોતાની રોકડી કરવા માટે અહીંયા બેઠું છે. અને અહીંયા લોકોને એક જ અરજ છે કે આ વખતે જો થોડા દિવસોમાં કામ પૂરું નહીં થાય તો આ મોરચો સો ટકા કોર્પોરેશન જશે અને ત્યાં ભૂખ હડતાલના આંદોલન થશે.